કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. અને અગાસી ઉપર આવ્યો છે ને, આજ કબૂતર ખોલવાનું બહુ મોડું થઈ ગયું છે. તો જવા બધા કબૂતર અંદર જઈએ. અને આજ તો ભાઈ ઉપર હું તો નથી, નીચલા રૂમમાં હું તો, કેમ કે રાતે અમે અહીંયા મેળો હતો તે મેળામાં ગયા હતા. રામાપીરનો મંડપ હતો એટલે ત્યાં ગયા હતા. અને આ કબૂતર ત્યાં જવા બધા અંદર પૂરી દીધા હતા મેં સાંજે. અને હવે આપણે બધા કબૂતરને ખોલી અને પાણી બાણી પાઈને ઉડાડી. આજે કબૂતર થોડું ઘણું ખાઈ લીધું ને હવે આપણે આ કબૂતરને ઉડાડી બતાવી. અને કેટલા ચૌદ કબૂતર છે, ગણ્યા નથી, તમે ગણી લ્યો. હાલો પેલા. અને એક વાર લાલ્યો આપણો ઓલો ઉડે છે. કેટલા કબૂતર ગણીને કોમેન્ટ કરી નાખજો. હાલો, હમ હવે આપણે ઉડાડવા છે પેલા એક જ હારે ઉડાડવા છે બધાને, નકર તો ઉઠશે નહીં. તો આ પેલા આપણી કોથરી પડી લઈ લી. ચલો, નહીં નીકળે, નીકળ જા, નીકળ જા કોથરી. હા, નીકળવા નામ નામ નહીં લેવી. તો અંદર પડી ગઈ, અંદરથી લેવી નથી. અને લુગડું લઈ લઈએ આપણે બીજું. હાવણી લઈ લો. ના, હાવણી નથી લેવી. અહીંયા આપણી ચાદર પડી છે. આ ઓલું ભૂરું બચ્ચું કહેતો તઈ તો જો બધા કબૂતર ઉડી ગયા કારે. અને આજે તો ઘેરો બહુ મસ્ત ઉઠશે, બેહે નહીં તો. આજે લાગે ત્રણ ચાર કલાક ઉડે એવું, એમ કે કારે ઉડ્યા ને બધા. અને પાક ઓછી લાગે. જો એક ત્યાં બેહી ગયું. એ પેલા કબૂતર ઉડતા એવા કબૂતર હવે ઉડવા માંડ્યા છે આપણે ફરી પાછા. અને જો ઓલું આપણે બચ્ચું કહેતો હતો કલાક ઉડે, નોખું ઉડે છે, થઈ ગયું ભેગું. આ જો એની સ્પીડ કેટલી છે આગળ છે. એ પેલા સ્પીડ બહુ સારી છે ઉડવાની, જા આગળ ઉડે, આખે આખો ઘેરો ઉડે છે. હવે દુઆ સારા ઉડવા ઉડવા માંડ્યા. આપણે પેલા ઉડતા તેવા જ ઉડવા માંડ્યા છે હવે. એટલે હજી આના કરતા સારી ઉડાન કરવી અને હજી આના કરતા મોટો ઘેરો આપણે ઉડાડવાનો છે. એટલે હાર નથી માનવાની.
પેલા માંદા પડ્યા હતા એ બધા, એ તો રિકવર ત્રણ ચાર કબૂતર થયા નથી ને ઘણા બધા માંદા પડી ગયા હતા, બીમાર પડી ગયા હતા. પણ આપણે ફરી પાછા કબૂતર આપણે ઉડે એવા થઈ ગયા છીએ. અને હજી શરૂઆત હજી જોવાનું તો બાકી જ છે એમ, કેમ કે હજી ઘણી નસલના આપણે કબૂતર લઈ આવ્યા ને, કેમ કે થોડો ટેન્શનમાં આવી ગયો તો આપણા કબૂતર બીમાર પડ્યા હતા એટલે. અને કાં તો બચ્ચા જ આપણે મોટા કરશું, નવા લેવામાં લઈશ પણ હારી હારી જોડિયું હોય ને એ. રાજા ક્યારનો ઠેકડા મારે છે. હે રાજા, જો બારે આવવા માટે તો હાલ આપણે એને બોલાવી. આવે સાઈડ, આ સાઈડ આવ રાજા. અને આપણો હરો પણ આપણે આવડી પાસે જઈ રાખે. હાલ આવતો રહી અહીંથી, આવતો નીચે ના, અહીંથી નીચે આવીને. અરે ત્યાંથી ને અહીંથી, અરે નીચેથી અહીંથી આવતો, અહીં આવતો હાલ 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 આવતો રે. હરો આવતો હાલ, તું આવતો હાલ, બે આવતા રહ્યો. હાલ હાલ આવતા રહ્યો બે. હાલ આઈ લા બસ. હાલો હાલે હરા, હાલ આવતો રે, હાલ નીચે આઈને આવતો રે. હાલ અહીંથી આવતો રે, હાલ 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 આવતો રે નીચે આઈને. હાલ આઈ લો. હલો હરા આવતો રે, હાલ ખુલ્લું જ છે. હાલ આવ નીચે આઈને હાલ. અય તું નહીં, હાલ હરા, હાલ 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 હાલ, ખાઈ ખા ખાઈ ખા, હાલ આવતો રે, હાલ હાલ હું સાઈડ માટી આવતો રે, હાલ. આપણો રાજા એ આવતો રે. એને એવું લાગે કે હજી બંધ છે એમ. આવતો રે આવતો રે, બંધ નથી. આ બાઈલા હાલ હૈલા આવ્યો હજી થોડોક બરોબર. હૈલા હાલ હૈલા અહીંથી હરા આઈને હું જાઉં છું. હાલ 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 ખાઈ ખા તો હાલ હું જાઉં. એમ તો બધું સમજ્યો આપણો હરો સમજે ને આ સમજીએ. એ જો આ નીકળી ગયો, નતો કાઢવા નહીં. અને ઓલા કબૂતર જો આપણા કેટલા ઊંચા ઉડે છે, બહુ જોરદાર ઉડે છે ભાઈ. અને બે તને તન બચ્ચાય બહુ જોરદાર ઉડે છે. જો ઉડે આખો આખો ઘેરો, ઝીણા ઝીણા દેખાય એ બધાય. અને બચ્ચાય ઉડે જ છે બધાય, તને તન બચ્ચા ઉડે છે. અને આપણો લાલિયો આવ્યો, જો ઉડે. બીજા બે ત્રણ કબૂતર આપણે ઉડાડ્યા હતા, ચાર પાંચ ઉડાડ્યા હતા, બે ત્રણ નહીં. અને જો ઓલા આખો ઘેરો થાવ આસમાનમાં છે, તો દેખાતો નથી, એટલે ઊંચો થઈ ગયો, ચડી ગયો છે. અને હવે આપણે આ કબૂતરને બધાને ખોલી નાખી, કેમ કે આ ભૂખા છે એટલે હવે આપણે આને ઉડાડવાના નથી. અને ઉડાડવાના હતા એને બધાને ઉડાડી દીધા. હવે આ બધાને ખોલી નાખીને ખવડાવી પીવડાવી લે. ચાલો તો અંધાય કબૂતરને આપણે ખોલી નાખ્યા હતા ને અગિયાર વાગી ગયા છે. અને ઓલા કબૂતર તો હજી આસમાનમાં જ ઉડે છે જો બધાય. અને આ બધા કબૂતરને ખાવાનું દઈ દીધું આપણે. અને હવે એ કબૂતર હવે ક્યારે ઉતરે કાંઈ ખબર નથી, ઉતરવા જાય થોડી ઘણી વારમાં. મજા આવે તો મજા રાખે.
આ બધાને ખાવાનું દઈ દીધું. જો આપણે જો ઉડે આખે આખો ઘેરો અને બધા ભેગા જ ઉડે છે. હવે બે બચ્ચા ઉતરી ગયા આપણે, એક ઓલું બચ્ચું ઉતરી ગયું છે અને એક એની બાજુમાં બેઠું, બે બચ્ચા ઉતરી ગયા અને એક બચ્ચું ઉડે છે હજી. એ બહુ સારું ઉડે છે એ. એટલે આ બચ્ચા સારા ઉડે છે. એટલે ભૂરાનું મેં કીધું હતું કે ભૂરું નહીં ઉડે, ઓછું ઉડશે એમ, પણ ભૂરો બહુ સારું ઉડે છે. કેમ કે આપણા ઘરનું પઠું નથી ને એટલે તોય બહુ સારું ઉડે છે. ભેગા જતા કલાક બેસવા માંડે. અને ઓલા કબૂતર જો ઉડે. ને આ એક આપણું બીજું પઠું આવી ગયું નીચે. જુઓ આ છાપર મારે આપણું બીજું પઠું, ત્રીજું પઠું, બે તો નીચે જ છે. જો એ નીચે ઉતરે છે. હાલ જો આ નીચે આવી ગયું. આપણા થોડા કબૂતર નીચે આવી ગયા છે ને હજી ઉડે છે. એક, બે, બે અને ત્રણ, ચાર, ચાર કબૂતર ને પાંચ કબૂતર આપણા નીચે આવતા રહ્યા ને હજી છ સાત કબૂતર, છ ઉડે છે. પાંચ છ કબૂતર હજી ઉડે છે આપણા. હવે એ ક્યારે ઉતરે કંઈ નક્કી નથી, ઉતરી જાય સાંજ સુધીમાં. અને જો અહીં સાયો છે હતી, વાંધો નથી બહુ. બધા કબૂતર અહીંયા અંદર બેઠા છે અને આ બધા અંદર બારાબાર તડકો ખાય. અંદર બધું સાફ કરી નાખ્યું અને હવે આપણે નીચે જાય છે. આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.